હાંસોટના સુણેવકલ્લા ગામ ખાતે યાહૂ એડવેન્ચર અને નેચરલ પાર્કને હાંસોટ મામલતદાર દ્વારા સીલ કરી દેવામાં આવ્યું હતું. કોઈપણ જાતની મંજૂરી વગર, પરવાનગી વગર ગેમ ઝોનની પ્રવૃત્તિ ચાલી રહી હતી, જેના પગલે કાર્યવાહી કરવામાં આવી હતી. રાજકોટ ગેમ ઝોન દુર્ઘટના બાદ વહીવટી તંત્ર ગેમ ઝોન થકી પાર્ક, એડવેન્ચર પાર્ક સહિત મનોરંજન પાર્ક સામે લાલ આંખ કરી છે. આ વચ્ચે રાજકોટ ઘટના બાદ જિલ્લા ફાયર વિભાગ અને સ્થાનિક ફાયર વિભાગે ફાયર એનઓસી વગર ધમધમતા અંકલેશ્વર, ભરૂચના ગેમ ઝોન બંધ કરાવ્યા હતા. આ વચ્ચે હાંસોટ તાલુકાના સુણેવકલ્લા ગામ ખાતે યાહૂ એડવેન્ચર અને નેચરલ પાર્ક કાર્યરત હતો, જેમાં વિવિધ શાળાના બાળકો પણ આવી રહ્યા હતા. આંતરિયાળ ગ્રામ્ય વિસ્તારમાં ધમધમતા યુહુ એડવેન્ચર પાર્ક અંગે હાંસોટ મામલતદાર રાજન વસાવાને જાણ થતા આજરોજ તેઓએ હાંસોટ પોલીસની સાથે રાખી યુહુ એડવેન્ચર પાર્ક ખાતે તપાસ શરૂ કરી હતી, જ્યાં સંચાલકો પાસે કોઈ પણ મંજૂરી ન હતી. વધુમાં ફાયર એનઓસી સહિત સક્ષમ અધિકારીના મંજૂરીના કોઈ પણ પુરાવા ન મળી આવતા મામલતદાર રાજન વસાવાએ રાજકોટ ગેમ ઝોન હોનારતને ટાંકીને યુહુ એડવેન્ચર પાર્કના સંચાલકોને નોટિસ પાઠવી ત્વરિત અસરથી પાર્ક બંધ કરવાની તાકીદ કરી સીલ મારી દીધું હતું.
હાંસોટ તાલુકાના સુણેવકલ્લા ગામે યાહુ એડવેન્ચર પાર્ક અને નેચરલ પાર્ક આવેલ છે, જેમાં આકસ્મિક તપાસણી આજે કરવામાં આવી. તેમાં ઇલેક્ટ્રિક રાઇડ ગેમિંગ ઝોન કોઈપણ પ્રકારની મંજૂરી વગર ચાલતું હતું. જે બાબતે પૂછતા માલિકને એમણે કોઈપણ પ્રકારની સંબંધિત કચેરીઓની કે વિભાગની મંજૂરી મેળવેલ નથી અને રજૂ કરેલ નથી, જેથી બહોળી સંખ્યામાં બાળકો આવતા હોવાથી એને આજરોજ બંધ કરવામાં આવેલ છે.